આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 11 વિષય ગુજરાતી અને ચેપ્ટર નંબર છે 22, જેનું નામ છે જમાના પ્રમાણે. એની લેખિકા છે વસુબેન ભટ્ટ. આપણે વસુબેન ભટ્ટ છે એમના જીવનનો ટૂંકમાં પરિચય છે આપણે મેળવી લઈએ. એ પહેલાં જો આપે અમારી આ ચેનલ shiksha motivation YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વિડીયોની અપડેટ છે આપ સુધી પહોંચે. વસુબેન જનાર્દન રામપ્રસાદનો જન્મ છે એ વડોદરામાં છે એ થયો હતો અને હાલ તેઓ અમદાવાદમાં રહે છે. મુખ્યત્વે તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢ ને ઘડીક ફાગણ તેમના વાર્તા સંગ્રહો છે. માણારાજ તેમની હાસ્યસભર વાર્તાઓનો સંગ્રહ છે. ઝાકળ પીછોડી નામની એક લઘુ નવલ પણ તેમણે લખી છે. પોતાની સીધી સાદી અને સંસ્કારી નમાઈ પુત્રી નીલા જો જમાના પ્રમાણે પહેરી ઓઢી નવતર ઠાઠ ઠસ્સો અને ફેશન અપનાવે તો લગ્ન માટે વહેલી પસંદગી પામે તેવી માન્યતા ધરાવતા બિહારીના અતિ સૂક્ષ્મ ચંચળ મનોભાવોનું નિરૂપણ આ વાર્તામાં છે થયું છે. પાત્ર છે નીલા અને એના પિતાનું નામ છે બિહારી. એને એવું લાગે છે કે મારી આ નીલા નામની દીકરી છે એ અત્યારે જમાના પ્રમાણે રહે તો એને સારો છે એ વ્યક્તિ પુરુષ સારો મળે, જેથી કરીને એની સાથે લગ્ન છે થાય, તો જમાના પ્રમાણે છે રહેવી જોઈએ એવું બિહારી છે માને છે. વાર્તાકારે નીલાના પરિવર્તન લાવીને બિહારીને પ્રતીતિ કરાવી છે કે જીવનમાં કૃત્રિમતા કરતા વ્યક્તિની સહજતા જ જે વિશેષ છે એ શોભી રહે છે. કે આપણામાં જે સહજ સ્વભાવ હોય, સહજતા હોય, એ કૃત્રિમતા, કૃત્રિમ એટલે કે બનાવટી, કે બનાવટી કરતાં આપણા જે સહજ સ્વભાવમાં હોય, સાહજિક હોય એ વાત છે અનેરી હોય છે. સ્થૂળ પ્રસંગ નિરૂપણને બદલે બે પાત્રોના સંવાદ અને મનોમંથનનો પ્રયોગ કરીને લેખિકાએ પરિસ્થિતિને ટૂંકી વાર્તા માટે જરૂરી એવા લાઘવમાં રજૂ કરી કલાસૂઝ છે દાખવી છે. લાઘવ એટલે કે એકદમ સચોટ રીતે એની વાત છે કરી છે. પાઠનો અભ્યાસ આપણે કરીએ કે મનને મનાવી બિહારી જવા તૈયાર થયો. આની આગળ છે જો એક વાર્તા છે તો આની આગળ પણ કંઈક ઘટના છે બની ગઈ હશે. અહીંયા વાત કરી છે કે મનને મનાવી બિહારી જવા તૈયાર થયો, ધોતિયાની પાટલી સરખી કરી, માથે ટોપી મૂકી, હાથમાં લાકડી લઈ ચાલવા માંડ્યું. શું કે છે? બિહારી પોતાની ધોતી હોય એની પાટલી સરખી કરતા કરતા છે એ માથા પર ટોપી મૂકે છે અને હાથમાં છે એક લાકડી લઈ અને ધીમે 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 ચાલવા લાગે છે. ત્યાં તો ખ્યાલ આવ્યો કે બારણે તાળું મારવાનું તો રહી ગયું છે.
બારણે તાળું મારતા માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું અને બારણા ફરી જોશથી અફાળીને અફાળીને એટલે કે ભટકાડીને બંધ કર્યા અને બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા મળી નહીં. કે જેમ બારણું ભટકાય છે પણ એની બારણાની સાથે સાથે એના મનમાં ઘણા બધા વિચારો છે એ આવે છે, પણ એ વિચારોને રોકી શકતા નથી. મગજ થાકી ગયું અને પગ લથડિયા ખાવા લાગ્યા અને પગથિયા પાસેનો થાંભલો પકડી તે ત્યાં જ બેસી ગયો. આ બિહારી છે એનું મગજ, એનું મન છે થાકી જાય છે, ઘણા બધા વિચારો છે મનમાં આવે છે, લથડિયા ખાય છે અને એ પગથિયા પાસે થાંભલો હોય તો એ થાંભલાને પકડી એને ધીમે ધીમે ત્યાં ને ત્યાં બેસી પડે છે. બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી, સમવયસ્ક, સમવયસ્ક એટલે કે સરખી ઉંમરની કન્યાઓ છે, તો એ સમવયસ્ક કન્યાઓ છે એ રંગરંગીન એટલે કે અલગ અલગ પ્રકારના રંગીન પોશાક કપડાં પહેરીને હસતી અને કૂદતી એકબીજાને ધબા મારતી એ પતંગિયાની માફક પસાર થઈ. એકબીજાને ધબા મારતી એટલે કે મજાક મસ્તી કરતી કરતી આ બે ત્રણ કન્યાઓ છે એ ત્યાંથી ત્રણ ચાર કન્યાઓ પસાર થાય છે. આ દૃશ્ય છે એ કોણ જોવે છે? બિહારી જોવે છે. આ છોકરીઓને જોઈ નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચઢી બેઠી કે એને નિરાશા હતી પણ હવે છે પોતે કંઈક વિચારવા લાગે છે. આગળ વાત કરે છે કે આ નીલાને તો કોઈ બેનપણી કે નહીં કોઈ સહિયર, કે આ નીલા છે એ નીલા છોકરી છે એને કોઈ નથી કોઈ બેનપણી એવી સારી કે નથી કોઈ સહિયર કે એને સમજાવી શકે કે આજે આ જમાના પ્રમાણે આપણે બધાએ રહેવું પડે. નથી પહેરવા ઓઢવાનો કે હરવા ફરવાનો શોખ. સ્વાભાવિક રીતે આપણું જીવન છે, આપણને ખ્યાલ છે કે આપણને પણ કપડાં છે સારા પહેરવાનો, સારી સારી વસ્તુ છે લેવાનો, હરવા ફરવાનો આપણને ખૂબ શોખ હોય, પણ આ વસ્તુ છે બિહારી છે એ નીલામાં જોવા માગે છે. બસ જ્યારે જુઓ ત્યારે એ વાત છે આગળ કરતાં કરતાં અટકી જાય છે. જો અહીંયા આપ્યું છે ડોટ ડોટ ડોટ, એટલે જ્યારે જુઓ ત્યારે એકના એક કપડાં પહેરે અને હરવા ફરવાનો શોખ હોય નહીં. ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળો ઉમટી આવતા સદંતર એટલે કે હંમેશા અંધકારનું સામ્રાજ્ય વ્યાપી જાય તેમ આ બિહારીલાલનું અંતર નિરાશાના અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે એવો ભય લાગતા બિહારીએ ખોખારો ખાઈ મનને સ્વસ્થ કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. ખોટો પ્રયાસ કરે છે. પોતે વિચારતા વિચારતા ઘણું બધું દુઃખ થાય છે, પણ ડૂમો એટલે કે બોલતા બોલતા અટકી જવું, રડતા હોય ત્યારે આપણે કંઈ બોલી ન શકીએ તો એમ કહી શકીએ આપણે કે ડૂમો બાજી જવો, તો એને ભય લાગે છે અને પોતે પોતાનું રુદન છે એ દબાવી દે છે અને એના માટે શું કરે છે? ખોખારો ખાય છે અને સ્વસ્થ કરવાનો નિષ્ફળ એટલે કે ખોટો પ્રયાસ કરે છે. પણ એમ કાંઈ સ્વસ્થ થવાય નહીં. શા માટે? કારણ કે જે હૃદયમાં જે લાગણીઓ હોય, જે ભાવ હોય એ આપણા અંતરમાં હોય, એને આપણે બહાર કાઢી જ શકીએ. ગમે ત્યારે આપણે એને ના કાઢવું હોય તો પણ બહાર છે આવી જાય. પણ બહાર આપણે ગમે તો વર્તાવ કરીએ પણ અંદરમાં શું ચાલી રહ્યું છે એ તો આપણે જ કહી શકીએ. પગથિયા ઉતરી કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા એ હાંફી ગયો. ટોપી ઉતારી હિંચકા પર જ બેસી ગયો. એ ટોપી ઉતારી, માથે ટોપી હતી તો આ ટોપી ઉતારી હિંચકા પર બેસી જાય છે. બૂટ કાઢી હિંચકાને જોશથી લાત મારી તરત જ ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની ગતિ અટકાવી દીધી. હવે શું કરે છે કે આ બિહારી છે હિંચકામાં બેસે છે, જોરથી લાત મારે છે અને તરત જ ખોળામાં એક લાકડી હતી અને લાકડીના ટેકે લાકડીનો ધક્કો મારે છે જમીન પર અને એ હિંચકાની ગતિ છે એને અટકાવી દે છે. જમીન પર લાકડી ખોસી એની પર દાઢી ટેકવી એ ફરી પાછો વિચારમાં પડી ગયો. હિંચકા પર બેઠો છે અને જમીન પર લાકડી છે ખોસે છે અને એ લાકડી પર એની દાઢી છે રાખે છે, મસ્તક રાખે છે. તો જો આપણું આ દ્રશ્ય છે આપણી સામે રજૂ થવું જોઈએ કે બિહારી નામનો કોઈ એક યુવક છે, એ કોઈ બગીચામાં છે, એ હિંચકા પર બેઠો છે અને લાકડી જમીનમાં ખોસી અને પછી એની પર દાઢી રાખી અને કાંઈક વિચારમગ્ન વ્યક્તિ આ બિહારી બેઠો છે અને લાકડીની આ તીક્ષ્ણ અણીથી જમીનના જેમ જેમ ઊંડે ખોદતો ગયો તેમ તેમ વિચારોમાં પણ એ એટલો જ ઊંડો ઉતરતો ગયો કે જે લાકડીની અણી હોય એ ધીમે ધીમે જમીન છે ખોદતો હશે અને એના જેમ લાકડી અંદર જાય છે જમીનની અંદર એમ એના મનમાં અસંખ્ય વિચારો છે એ આવતા જાય છે. એ વિચારો એક વિચાર મૂકીને બીજો વિચાર, એમ ઘણા બધા વિચારો છે કરવા લાગે છે. છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયા માટે, શું કહે છે, રમતિયાળપણા માટે આખો દિવસ બેનપણા કે સહીપણા માટે બાપે કહેવું પડે, એને બદલે આ તો સાવ ઊંધું. જો કોઈ છોકરી હોય અથવા છોકરા હોય એને કહેવું ન પડે કે ભાઈ તું છે તારી બેનપણી કોઈ સખી સહેલી હોય તો એની સાથે મજાક મસ્તી કરજે, એમ બાપે કોઈ દિવસ કહેવું પડે નહીં. પણ અહીંયા તો બિહારી એવું કહે છે, પણ આ તો અહીંયા સાવ ઊંધું છે. શા માટે? કારણ કે એની જે દીકરી છે નીલા છે એ જરા પણ રમતિયાળપણામાં કે હરવા ફરવા કે લટકા કરવામાં એને જરા પણ રસ નથી. આગળ કહે છે, નીલા તું શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? કારણ કે એ નીલા છે એ ખાદીના કપડાં પહેરતી હશે, એટલે પોતે મનોમન એ બોલે છે કે નીલા તું શું કરવા, શા માટે આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? નીલા તું શું કરવા કોઈને મળવા હળવા નથી જતી? કહે છે કે હે નીલા, તું શા માટે કોઈને હળવા મળવા નથી જતી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. અને આ બધા માટે બિહારી જવાબદાર હોય તેમ એના અંતરે એના તરફ આંગળી ચીંધી કે આ બધા માટે બિહારી પોતે જ જવાબદાર છે, કે બાળપણથી એને કંઈ બહાર નથી કાઢી અને પોતે વિચારે છે કે આ મારી ભૂલ છે, આ મારા કારણે છે નીલા છે અત્યારે આમ રહે છે. નીલાના જન્મ પછી ગુણિયલ માંદી સાજી રહેવા લાગી. જ્યારે નીલાનો જન્મ થયો પછી એની માતા એટલે કે જે બિહારી છે એની પત્ની ગુણિયલ, યાદ રાખજો બિહારીની પત્નીનું નામ શું છે? ગુણિયલ. તો આ ગુણિયલ છે એ માંદી સાજી રહેવા લાગી. સુવાવડમાંથી કંઈ એવો રોગ પેઠો કે એની કેડ જ તોડી નાખી. સુવાવડ એટલે કે જ્યારે નીલાનો જન્મ થયો પછી એવો કોઈ એવો રોગ પેઠો, પેઠો એટલે કે ઘૂસી ગયો એના શરીરમાં કે એની કેડ છે ભાંગી નાખી, તોડી નાખી, એટલે કમર છે એ તૂટી જાય છે. નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની, આમ બધી જવાબદારી બિહારીને માથે આવી પડી. એની પત્ની ગુણિયલ છે માંદી થઈ ગઈ, એના કારણે નોકરી કરવાની, ઘરના કામકાજ કરવા, નીલા તો સાવ નાની હતી એને સાચવવાની અને ઉપર જતા જે ગુણિયલ એની પત્ની છે એની ચાકરી, ચાકરી એટલે સેવા, શુશ્રુષા, સમાનાર્થી શબ્દ પૂછાય છે કે ચાકરી, ચાકરી એટલે સેવા અથવા શુશ્રુષા, તો એની ચાકરી કરવી, આ બધી જવાબદારી કોના માથે હતી? હવે બિહારીના માથે હતી. સવારના વહેલી ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી અને ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો અને બાકીનું કામ પતાવી દેતો. ઘરનું કામકાજ, નીલાની ઉઠબેઠ અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી છે એ વણાઈ ગઈ હતી કે ભાઈ માત્ર નીલાને સાચવવી, એને કેમ રાખવી, ગુણિયલની માંદગી, બસ એની આ જિંદગી હતી. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા હતા. એનું કામ આટોપી આપવામાં મદદ કરતા. કામ આટોપી એટલે એનું કામ છે પૂરું કરવામાં, કે કોઈ વ્યક્તિને કામ છે થઈ ગયું હોય તો એ બિહારીને કામ છે કરી આપે, તો એ કામ કરી આપવામાં મદદરૂપ થતા હતા. અને પોતાને ઘેર કંઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં ઓફિસે લઈ આવતા કે ભાઈ આ તારી દીકરી નીલાને જ ખવડાવજે, અને આગ્રહ કરી જમાડતા. અને જમતા જમતા બિહારીના આંખમાં આંસુ આવી જતા અને કોળિયો છે ગળામાં જ ભરાઈ રહેતો. શા માટે? કારણ કે એને એની દીકરી છે ઘરે યાદ આવતી હોય કે હું છે અહીંયા સારું સારું જમી લઉં અને મારી દીકરી તો ઘરે છે. નીલુએ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ ક્યારેય ખાયું નથી. રોજ એ ખાખરા અને ચોપડાને શાક. શું કે ચોપડા, ચોપડા એટલે કે કંઈ એવું હશે કે શાક ને આવા રોટલા છે ખાય છે, ખાખરા ખાય છે, પણ આવું સ્વાદિષ્ટ કોઈ દી એ ખાધું નથી. આમ વિચારતા વિચારતા એ બિહારી છે એના આંખમાં આંસુ છે આવી જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી ચેપ્ટર રાખીએ. આગળનું ચેપ્ટર છે આપણે બીજા વિડીયો લેક્ચરમાં જોઈશું. બીજો વિડીયો જોવા માટે પ્લેલિસ્ટમાં ઘણા બધા ગુજરાતી વિષયના વિડીયો છે, ભૂગોળના વિડીયો છે પડ્યા છે. તો પ્લેલિસ્ટ shiksha motivation YouTube ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જઈ અને આપ છે એ તમામ વિદ્યાર્થી મિત્રો છે એ જોઈ શકો છો. અને બીજી વાત કે તમારા તમામ મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. બીજો વિડીયો છે 1-2 દિવસમાં છે આવી જશે, તો એ વિડીયો પણ જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વિડીયોની અપડેટ છે આપ સુધી પહોંચે. અને કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. ધન્યવાદ.